હરિઓમ. સિરિયલ નંબર અઠ્ઠાવીસો અડતાળીસ. જ્ઞાનમ તીર્થમ ધૃતિસ્તીર્થમ પુણ્યતીર્થમુદારિતમ તીર્થાનામપि તત્તીર્થમ વિશુદ્ધિર્મનસઃ પરા. જ્ઞાન તીર્થમ ધૃતિ, જ્ઞાન, ધૃતિ અને પુણ્ય આ પણ તીર્થરૂપ છે. આ પોતાની ક્રિયા દ્વારા તીર્થ બને છે. પરંતુ સર્વથી મોટા મોટું તીર્થ શું છે કે અંતઃકરણની પવિત્રતા. આ બધા તીર્થો જે છે એ તીર્થો અંતઃકરણની શુદ્ધિના ઉપયોગી છે. અને જ્યારે અંતઃકરણ શુદ્ધ થાય ત્યારે એ શુદ્ધ અંતઃકરણ એ બધા જ તીર્થો કરતા એક મહાન મોટું તીર્થ છે, જેની અંદર જ્ઞાન થઈ શકે અને જ્ઞાન દ્વારા મુક્તિ પણ પ્રાપ્ત કરી શકાય. એટલા માટે તમામ તીર્થો કરતા અંતઃકરણની શુદ્ધિ મહાન તીર્થ કહેવાય છે. સિરિયલ નંબર અઠ્યાવીસો ઓગણપચાસ. યોગ વશિષ્ઠમાં કહે છે મહર્ષિ વશિષ્ઠ, ઉપદેશ ક્રમો રામ વ્યવસ્થા માત્ર પાલનમ જ્ઞાપ્યસ્તુ કારણમ શુદ્ધા શિષ્ય પ્રજ્ઞેવ કેવલા. ઉપદેશ ક્રમો રામ વ્યવસ્થા માત્ર પાલનમ. ઉપદેશ તો ક્રમ છે, એ માત્ર વ્યવસ્થા પાલન માટે છે. પરંતુ ઉપદેશનું ગ્રહણ એ માત્ર શિષ્યની બુદ્ધિ જ પ્રધાન છે. એમાં શિષ્યની બુદ્ધિ દ્વારા જ એ ઉપદેશની અસર થાય છે. એસએસસી બોર્ડની અંદર અમુક બાળકોએ અઠ્ઠાણું ટકા પ્રાપ્ત કરેલા, જેના ફોટા પણ આવેલા. જો કે એ ક્લાસમાં બીજા બાળકો પણ હતા અને લેક્ચર એક જેવું જ હતું, છતાં પણ એના ઉપર એટલી અસર થઈ, બીજા ઉપર કેમ ન થઈ?
તો એના ઉપર અસર થવાનું કારણ કે એની તેજસ્વીતા, એનું પ્રધાન કારણ એની તેજસ્વીતા હતી. એટલે ઉપદેશનું ગ્રહણ શિષ્ય કેટલી એની બુદ્ધિ કર્મ કરે છે, એ કેટલું ગ્રહણ કરે છે એના ઉપર આધાર રહે છે. સિરિયલ નંબર અઠ્યાવીસો એકાવન ગણેશ પુરાણમાં કહે છે, દુષ્ટા ભાર્યા શઠમ મિત્રમ મૃત્યુશ્ચોત્તરદાયક સસર્પે ચ ગૃહે વાસો મૃત્યુરેવા ન સંશય. દુષ્ટા ભાર્યા શઠમ મિત્રમ મૃત્યુશ્ચોત્તરદાયક. પત્ની જેની કર્કશા હોય કે નિરંતર ઝઘડા જ કરતી હોય, મિત્ર જેનો એકદમ બુદ્ધિહીન ને મૂર્ખ હોય અને નોકર પણ વારંવાર હોમાંથી ઉત્તર આપતો હોય, એટલે ચાર વસ્તુ બની. દુષ્ટ સ્વભાવની એટલે ઝઘડાખોર પત્ની, પાછો મૂર્ખ મિત્ર, અને જેને કામે રાખ્યો એ બધા હમો થઈ જાય, આજ્ઞાનું પાલન કરવાની જગ્યાએ હમો થઈ જાય. સાથે સસર્પે ગૃહવાસોને, જેના ઘરમાં સાપ હોય એની અંદર પાછું રહેવું, કારણ કે સાપ ઘરમાં રહે છે એટલે પાછું ફરવાનું. આ સા આ પાંચ વસ્તુઓ જો હોય ત્યાં આગળ સાક્ષાત મૃત્યુ સ્વરૂપ છે, એટલે જીવન પણ મૃત મરેલા જેવું જ ગણાય. એ જીવનમાં એને એ લોકોના દ્વારા કોઈ પ્રકારનું સુખ નથી, એ લોકો દ્વારા એને કોઈ પ્રકારનું સુખ નથી. એટલા માટે અહીંયા પાંચ વસ્તુને દુઃખરૂપ ગણવામાં આવી છે. સિરિયલ નંબર અઠ્યાવીસો બાવન સુભાષિત રત્નની અંદર કહે છે, અહો સાહજિકમ પ્રેમ દુરાદપી વિરાજતે, ચકોર નયના દ્વંદ મહલાદયતિ ચંદ્રમા. અહો સાહજિકમ પ્રેમ દુરાદપી વિરાજતે, એટલે સહજ પ્રેમ કદાચ દૂર પણ હોય, સ્વાભાવિક પ્રેમ બહુ દૂરથી પણ પ્રગટ થતો વગર રહેતો નથી. બે પુણ્યાત્મા જ્યારે હામા હામા મળે ત્યારે એકબીજાને જોઈને પ્રસન્નતા સ્વાભાવિક થતી હોય છે. એ સ્વાભાવિક થતી હોય એમ સ્વાભાવિક પ્રેમ દૂરથી પણ પ્રગટ થયા વગર રહેતો નથી. જેમ કે જુઓ, ચંદ્રમા અને ચકોર પક્ષી બહુ દૂર દૂર છે, પણ જ્યારે પૂર્ણિમાનો ચંદ્ર ખુલે છે, ખીલે છે, ત્યારે ચકોર પક્ષીની પ્રસન્નતા ઓછી રહેતી નથી. એ ખૂબ જ પ્રસન્ન થઈ અને ખિલખિલાટ કરે છે. સિરિયલ નંબર અઠ્યાવીસો છપ્પન મનુસ્મૃતિમાં કહે છે, ન વિશ્વસેદ વિશ્વસ્તે વિશ્વસ્તે નાતિ વિશ્વસે વિશ્વાસાદ ભયમુત્પન્નમ અપી મૂલાની કૃંતતિ. ન વિશ્વસેદ વિશ્વસ્તે, અવિશ્વાસીનો તો વિશ્વાસ ક્યારે પણ ન કરાય. અને વિશ્વસ્તે નાતિ વિશ્વસે, અવિશ્વાસી હોય એના વિશ્વાસે કશું કરવું જોઈએ નહીં. અને જે વિશ્વાસુ છે એનો પણ અત્યંત વિશ્વાસ કરવો યોગ્ય નથી. વિશ્વાસ કરો પણ માપનો, કારણ કે વિશ્વાસથી ઉત્પન્ન થવાવાળા ભય, વિશ્વાસથી ઉત્પન્ન થવાવાળો ભય જે છે તો એ ભયથી ક્યારેક પોતે સમૂળો નષ્ટ કરી દે છે. તો એનું પણ આગળના શ્લોકમાં સમાધાન કરે છે. જો કે સમાધાન હાલ પણ છે, પણ આગળનો શ્લોક છે એટલે એ શ્લોક લઈને આપણે એનું સમાધાન કરીએ. સિરિયલ નંબર અઠ્યાવીસો સત્તાવન મહાભારત વન પર્વ કહે છે કહે છે ન વિશ્વસેદ મિત્રસ્ય મિત્રસપી ન વિશ્વસેત કદાચિત કુપિતમ મિત્રમ સર્વગુહ્યમ પ્રકાશયેસેત.
ન વિશ્વસે દ મિત્રસ્ય એટલે જે મિત્ર નથી, આપણો વિરોધી છે, એનો તો વિશ્વાસ ક્યારે ન કરાય. પણ મિત્રનો પણ વધારે પડતો ચતુર વ્યક્તિએ વધારે પડતો વિશ્વાસ કરવો નહીં, પૂર્ણ વિશ્વાસ ન કરે. કેમ કે કદાચ કુપિત મિત્રમ, કદાચ મિત્રતા છે ને કોઈ વખતે ક્રોધાયમાન થઈ જાય, મિત્ર કોઈ વાર ક્રોધાયમાન થઈ જાય તો બધું જ ગુપ્ત જે રહેલું છે એ બધો ગુપ્ત રહસ્યને પાછું પ્રગટ કરી દે છે. સિરિયલ નંબર અઠ્યાવીસો અઠ્ઠાવન. કૃતે વેરેન વિશ્વાસ કાયસ્ત્વિહ સુહદ્યપી છન્ન સંતિષ્ઠત તે વેરમ ગૂઢોગ્નિરીવ દારુષુ. કૃતે વેર ન વિશ્વાસ. હવે જેની સાથે કોઈ વખત તમારે વેર થઈ ગયો, વેર એટલે કોઈ વખત એના સાથે જાજો એવા મતભેદ અને સંઘર્ષ થઈ ગયા હોય. વેર એટલે બારાબાર એની વેર નહીં. જેમ કે કદાચ એની વાત તમારા દ્વારા કપાઈ ગઈ હોય, એના વિચારો ઉપર તમે પ્રહાર કર્યો હોય, તો આ પણ વેર છે. એટલે કૃત્ય વેરે ક્યારે પણ વિશ્વાસ કરાય નહીં. સાથે સાથે ભલે મિત્ર કેમ ન ભલે મિત્ર જ કેમ ન હોય, પણ તેનો વિશ્વાસ કરવો નહીં. પછી એ ભાઈ હોય કે મિત્ર હોય, ગમે એવો સગો સંબંધી હોય, પણ મતભેદ થઈ ગયો હોય, જેમ કે રાજવી રાજકીય પક્ષમાં પણ મતભેદ હોય છે, ધાર્મિક પક્ષમાં પણ મતભેદ હોય છે. અમુક કહે છે આ સારું, અમુક કહે છે આ સારું. એટલે જેની સાથે વેર બંધાઈ ગયું હોય એ ભલે કોઈ પણ હોય, નજીકનો હોય, પોતાનો જ્ઞાતિનો હોય, મિત્ર હોય, તો પણ એનો પૂરેપૂરો વિશ્વાસ કરવો નહીં. કેમ કે લાકડાની અંદર અગ્નિ છુપાયેલો છે, એ અગ્નિ બાળતો નથી. સામાન્ય અગ્નિ, વિશેષ અગ્નિ જ્યારે બે લાકડાને પકડી અને ઘર્ષણ કરે એટલે આપણે યજ્ઞની અંદર યજ્ઞ પ્રગટ કરવા માટે દિવાસળીનો ઉપયોગ ન કરતા, અરણી મંથન કરતા.
અગ્નિ મંથન કરી અને અગ્નિ પ્રગટ કરીને યજ્ઞમાં પ્રગટ પ્રગટાવતા, અગ્નિ પ્રગટાવતા. એમ પોતાનો સગો સંબંધી કે મિત્ર હોય પણ કદાચ વેર થઈ જાય તો એનો પૂર્ણ વિશ્વાસ ન કરો, કારણ કે એ વખતે પૂર્વકાલીન સંસ્કારો જે છે એ સંસ્કારો ઊભા થઈ અને પાછા એ વેર રૂપે વાળવા તૈયાર થઈ જાય અને કદાચ વેર વાળી પણ શકે. એટલે પોતાને આપણું કીધેલું ગુપ્ત ન પણ રાખી શકે. સિરિયલ નંબર અઠ્યાવીસો ઓગણસાઠ, મહાભારત શાંતિ પર્વ. સંક્ષેપો નીતિશાસ્ત્રાણામ વિશ્વાસ પરો મતઃ નૃષુ તસ્માદ વિશ્વાસ પુષ્કલમ હિતમાત્મના. સંક્ષેપો નીતિશાસ્ત્રાણામ એટલે બધા નીતિશાસ્ત્રનો સંક્ષેપની અંદર અર્થ છે કે અવિશ્વાસ પરો મત, માટે વિશ્વાસ એટલો બધો કરવો જોઈએ નહીં. કેમ કે નૃષુ તસ્માદ વિશ્વાસ પુષ્કલ હિતમાત્મના, કારણ કે મનુષ્યોએ, નૃષુ એટલે મનુષ્ય, મનુષ્યોએ વધારે પડતો વિશ્વાસ કરવો એ પરમ કલ્યાણકારક નથી. પણ હા, વિશ્વાસ તમે ધર્મશાસ્ત્ર ઉપર કરજો, ભગવાન ઉપર કરજો, અને ધર્મશાસ્ત્ર ઉપર વિશ્વાસ કરતા તમને જે જે જગ્યાએ બતાવેલું છે એનો તમને પ્રત્યક્ષ અનુભવ થશે. એના ઉપર ક્યારે વિશ્વાસ કરતા અવિશ્વાસ કરતા નહીં. માનવ ઉપર વિશ્વાસની અહીં ક્ષમતા બતાવી છે અને એ ક્ષમતા અનુસાર જ વિશ્વાસ મૂકવો. સિરિયલ નંબર અઠ્યાવીસો સાઠ. મૃદો પરિભવો નિત્યમ વેરમ તીક્ષ્ણસ્ય નિત્યશ ઉત્સૃજેદદ્વયં તસ્માન મધ્યમ વૃત્તિ સમાશ્રયે. મૃદો પરિભવો નિત્યમ, જો તમે એકદમ ઠંડા અને શાંત રહો તો કોઈ જીવવા દે નહીં. ઘણા એવા તમારા ઉપર ઉપદ્રવ કરે.
મોને દૈન્ય ભયમ, તો શું કરવાનું? એની સાથે ઝઘડો કરવાનો કે ના, એ પણ કરવું નથી. વેરમ તીક્ષ્ણસ્ય નિત્યસ, એટલે વેર કરવું એ તો મહાન અનર્થનું કારણ છે. માટે ક્યારે વેર બાંધવો નહીં, પરંતુ બંને માર્ગોને છોડી અને વચલો માર્ગ ધારણ કરવાનો. બંને માર્ગોને છોડીને વચલો માર્ગ ધારણ કરવાનો, એટલે એકદમ ઠંડા પણ રહેવાનું અને કોઈથી વેર ન બાંધવાનું, પણ પોતાનો બચાવ થાય એટલા ટાઈટ રહી અને પોતાના જીવનનું વ્યતીત કરવું જોઈએ.